પાટણ લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોરે વિશાળ રેલી યોજી ઉમેદવારી નોંધાવી. પાટણ લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોરે પ્રગતિ મેદાનથી ખુલ્લી જીપમાં પાટણ ધારાસભ્ય કિરીટ પટેલ સહિત કોંગ્રેસના આગેવાનો, સમર્થકો સાથે ભવ્ય બાઇક રેલી યોજી હતી. શક્તિ પ્રદર્શન સાથે પાટણ કલેક્ટર કચેરી ખાતે શુભ મુહૂર્તમાં જિલ્લા કલેક્ટર સમક્ષ પોતાની ઉમેદવારી નોંધાવી હતી. પાટણ લોકસભાની કોંગ્રેસના ઉમેદવારે સવારે નગરદેવી કાલિકા માતાજીના દર્શન કર્યા હતા અને પાટણ કંસરડા દરવાજા રંગીલા હનુમાન ખાતેથી પ્રગતિ મેદાન ખાતે વિશાળ સભા યોજાઈ હતી. આ સભામાં શક્તિસિંહ ગોહિલની વિશેષ ઉપસ્થિતિમાં પૂર્વ સાંસદ અને કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ જગદીશ ઠાકોર, યુવા નેતા યુવરાજસિંહ જાડેજા, ચાણસ્મા ધારાસભ્ય દિનેશ ઠાકોર, વડગામ ધારાસભ્ય જિગ્નેશ મેવાણી, પાટણ ધારાસભ્ય કિરીટ પટેલ, રાધનપુર પૂર્વ ધારાસભ્ય રઘુભાઈ દેસાઈ, બહુચરાજી ધારાસભ્ય ભરતજી ઠાકોર, બળદેવજી ઠાકોર, સદારામ બાપા આશ્રમના દાસબાપુ, પાટણ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ગેમરભાઈ દેસાઈ, પાટણ શહેર પ્રમુખ દીપક પટેલ, પાટણ પાલિકા કોર્પોરેટર ભરતભાઈ ભાટિયા સહિત કોંગ્રેસ પક્ષના આગેવાનો, પદાધિકારીઓ, કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. પાટણ લોકસભા બેઠક પરથી કોંગ્રેસના ઉમેદવાર ચંદનજીને જંગી બહુમતીથી જીતાડવા સિંહ ગર્જના કરી હતી. પાટણ પ્રગતિ મેદાન ખાતે ઉપસ્થિત મહાનુભાવોએ ભાજપ પર આકરા પ્રહારો કર્યા હતા.
મોદીની સભામાં પોસ્ટર ચોંટાડનારા, અમિત શાહની સભામાં પાથરણું પાથરનારા, રામ ભક્ત હિન્દુ ધર્મમાં આસ્થા ધરાવનારા પેજ પ્રમુખોનો પણ કોરોનામાં જ્યારે ઓક્સિજનનું ટીપું આપી શકતા નહોતા ત્યારે ચંદનજી ઠાકોરે સર્વ સમાજના એક લાખ સાત હજાર લોકોનો જમણવાર કરેલો. આ ચંદનજી ઠાકોરનું સલામ કરું છું, વંદન કરું છું.
બધા મજામાં તો છો ને? સરસ મજાની આજની રેલી. સવારે વહેલા ઘેરથી નીકળ્યો, મારી દીકરીએ મને કુમકુમ કર્યો, મા અંબાજીના આશીર્વાદ લીધા, સદારામ બાપાના ચરણે પડ્યો, નગર દેવી મા કાળીના દર્શન કર્યા, નર્મદાગીરી બાપુના ચરણોમાં શીશ ઝુકાવી અને અનાવાડાના દરવાજેથી રેલી પ્રસ્થાન કરી અને આપની સૌની વચ્ચે આવ્યો છું. એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું, આભાર માનું છું.
લોકશાહી માટે આવી તપશ્ચર્યા કરતા હોય એ ઉમેદવાર એકલો ઉમેદવાર ન લડે, આ બધા બેઠા છે એ ઉમેદવાર છે, એ લડી રહ્યા છે. અને વિજય થશે એ ચંદનજી ઠાકોરનો નહીં, પાટણના આપ સૌનો એ વિજય હશે.